ભરૂચના નંદેલાવા ગામ ખાતે આશીર્વાદ સોસાયટીમાં ઓગસ્ટ મહિનામાં કેટરસની નિર્મમ હત્યા કરી ઘરેણા, રોકડ રકમની લૂંટ ચલાવીને ઘટના મામલે પોલીસે ઉત્તર પ્રદેશથી હત્યાના એક આરોપીને ઝડપી લઈને હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે સોસાયટીમાં લાવતા પરિવારજનો તેને મારવા દોડી ગયા હતા. સાથે સાથે સોસાયટીના લોકોએ મેથી પાક આપવાની શરૂઆત કરી દીધી હતી. જો કે અંતે પરિવારજને તેને ફાંસીની સજાની માંગણી કરી છે.
Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટીમાં ઓગસ્ટ મહિનામાં થયેલા કેટરસના માલિકની હત્યા અને લૂંટની ઘટનામાં મુખ્ય આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. જે મુખ્ય આરોપીનો આજરોજ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. આ સમયે મૃતકના પરિવારજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. રિકન્સ્ટ્રક્શન સમયે પોલીસની સામે જ પરિવાર આરોપી પર તૂટી પડ્યો હતો અને એટલું જ નહીં, મૃતકની પત્ની તો રીતસર પાઇપ લઈને આરોપીને મારવા માટે દોડી હતી. ભરૂચમાં સ્ટાફે જ મોઢામાં બટાટું ઘુસાડી હાથ પગ બાંધીને કેટરસના માલિકની હત્યા કરી હોવાની ચોંકાવનારી ઘટના બની હતી, જે બાદ 9 લાખ રોકડા સહિતની લૂંટ થઈ હતી. જે ઘટના બાદ પોલીસે એક આરોપીને ઝડપી લીધો છે. જે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરતી વખતે પોલીસની સામે જ મૃતકના પરિવાર આરોપી પર તૂટી પડ્યો હતો. આરોપીને જોતા જ મૃતકના પત્ની લાકડા લઈ દોડી આવી હતી, જ્યારે પરિવારનો એક સભ્ય આરોપીને માર મારવા માટે દોડી આવ્યો હતો. જોકે પોલીસે સમય સૂચકતા વાપરીને આરોપીને સલામત રીતે લઈ જવામાં આવ્યો હતો. એક સમયે ગરમા ગરમીનો માહોલ સર્જાયો હતો. જોકે આ ઘટના અંગે મૃતકની પુત્રી દુર્ગા પ્રકાશ માલીએ મીડિયા સમક્ષ વેદના જણાવી હતી અને તેમના પિતાને ન્યાય મળવો જોઈએ અને આરોપીને ફાંસીની સજા થાય તેવી તેમણે માંગ કરી હતી. તો મૃતકના ભાઈએ પણ ન્યાયની માંગ કરી હતી. Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આશીર્વાદ સોસાયટીમાં 17 ઓગસ્ટ 2025ના રોજ પ્રકાશ પુનમારામ માલીની હત્યા અને લૂંટકાંડના કેસમાં પોલીસે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે, જેમાં હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસે મુખ્ય આરોપી કમલા પ્રસાદ વર્માને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધો છે, જ્યારે બીજો આરોપી છોટકુવો ઉર્ફે નફીસ ઉર્ફે સલીમ સદલુની શોધખોળ તેજ કરવામાં આવી છે. આશીર્વાદ સોસાયટીના રામદેવ કેટરર્સ ચલાવતા પ્રકાશ માલીની 17 ઓગસ્ટના રોજ કોઈક અજાણ્યા વ્યક્તિઓએ હત્યા કરી હતી, જે મામલે ગુનો દર્જ થયો હતો. આરોપીઓએ પહેલા આમાં ઊંઘવાની એટલે કે નશાકારક કોઈક દવા પીવડાવી હતી, જે બાદ બંને હાથ પગને ચીથરું વડે બાંધી દીધું હતું અને મોઢામાં બટાટું ઠૂસાડી તેની ઉપર સોફાના કવરનો ડૂચો બાંધી નિર્દયપણ રીતે હત્યા કરી નાખી હતી. હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓએ ઘરમાં રહેલ 2 તોલાની સોનાની ચેન, જેની કિંમત રૂપિયા 1,90,000, રોકડા રૂપિયા 9,50,000, મોબાઈલ ફોન, સીસીટીવીના ડીવીઆર અને ઇકો કાર મળીને 14,55,000ના મુદ્દા માલની લૂંટ કરી હતી, જેને લઈને પોલીસે આને લૂંટ વિથ મર્ડરના એંગલથી સમગ્ર બનાવમાં તપાસ હાથ ધરી હતી. જો કે આ બાદમાં Eeco car Vadodara national highway number 48 ઉપર અકસ્માતગ્રસ્ત હાલતમાં મળી આવી હતી, જ્યારે આરોપી ઇકો કાર મૂકી લક્ઝરી બસ મારફતે નાસી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટના બાદ એ ડિવિઝન પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં લાગી ગઈ હતી. પ્રકાશ માલીના પરિવાર દ્વારા ઝડપી કાર્યવાહી માટે પોલીસ સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પોલીસે ટેકનિકલ પાસાઓ અને માનવ સૂત્રોના મદદથી પોલીસે જાણી કાઢ્યું હતું કે કેટરસમાં જ કામ કરનાર કમલા પ્રસાદ તેમજ અન્ય એક આરોપી છોટકુ એ મળીને આયોજનબદ્ધ રીતે આ લૂંટના પ્લાનને ઘડ્યો હતો. પોલીસે મળી આવેલ ચોક્કસ બાતમી પરથી એ ડિવિઝનના પીઆઈ RM વસાવાએ તેમની ટીમના પીએસઆઈ સહિત 4 સભ્યોને અમદાવાદથી ફ્લાઇટ મારફતે લખનૌ રવાના કર્યા હતા. ત્યાંથી 180 કિલોમીટરનો પ્રવાસ કરી ટીમે રાતોરાત આરોપીના ગામ પહોંચી સ્થાનિક પોલીસને સાથે મળીને કમલા પ્રસાદને દબોચી લીધો હતો. ત્યારબાદ આરોપી બચરાઈચ કોર્ટમાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી Bharuch લાવવામાં આવ્યો હતો, જ્યાં કોર્ટમાં રજૂ કરી 12 દિવસની પોલીસ રિમાન્ડ મેળવી પૂછપરછ ચાલી રહી છે. પોલીસે આરોપીને સાથે રાખીને આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પૂછપરછ દરમિયાન આરોપી કમલા પ્રસાદે જણાવ્યું હતું કે તેણે અને સલીમ સદલુએ મળીને 5 દિવસ પહેલાથી લૂંટનો પૂર્ણ આયોજન બનાવ્યો હતો. પ્રકાશ માલીનો પરિવાર દેશમાં ગયો હતો. તે સમયે બંનેએ પ્રકાશ માલીને ઊંઘવાની દવા પીવડાવી બેહોશ કર્યા હતા. ત્યારબાદ હાથ પગ બાંધીને મોઢામાં બટાકું નાખીને મોતને ઘાટ ઉતારી ઘરમાં રહેલ સામાનની લૂંટ કરી હતી.
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. આજે જે આરોપીએ મારા પપ્પાને મર્ડર કરેલું, બટાકું નાખીને રાત્રે 10 વાગ્યા પછી 3 કે 4 વખત ચા પીરાવીને બહુ જ ગંદી રીતે મારા પપ્પાની હાલત કરેલી. જે આજે બે માંથી એક જણ પકડાઈ ગયેલો છે, એની ફાંસીની સજા જોઈએ છે ને કાલ ઉઠીને આ ફાંસીની સજા નહીં આપે ને મારા ભાઈને કોઈ થાય તો જવાબદારી કોણ લેવાના? સોસાયટીમાં બી ખતરો છે બધાને. જે સુધી એને ફાંસીની સજા નહીં થાય તો સુધી અમે કોઈ જીવાવાળા નહીં. અમે શું કરવાના? અમે બે ભાઈ છે. મને તો ફાંસીની સજા, અમને બીજું કશું નહીં જોતું.
मेरा नाम ईश्वरा माली है, हम राजस्थान के रहवासी है। इधर जो Bharuch में मर्डर हुआ वो मेरे बड़े भैया प्रकाश भाई थे, वो Bharuch में रहते थे। उनके साथ में काम करने वाले कामगार मतलब वर्कर लोग, उन्होंने उनकी हत्या करके दोनों लोग भाग गए। एक का नाम कमला प्रसाद, दूसरे का नाम सलीम। दोनों लोग यहाँ से लूट करके हत्या करके भाग गए। फिर पुलिस ने हमको विश्वास दिलाया कि हम आपको आरोपी को निश्चिंत रहे, हम पकड़ के लाएंगे। गुजरात पुलिस ने अपने विश्वास पर खड़े उतरे, गुजरात पुलिस ने करके दिखाया उनको, 3 महीने में उनको पकड़ के लाए। अभी हमारे गुजरात सरकार से निवेदन है कि इस मुजरिम को फांसी की सजा दिलाए, क्योंकि हमारे भाई के छोटे छोटे बच्चे, अभी उसको 10-15 साल की सजा हो जाएगी, वे बाहर आके वापस ये काम करेगा, बच्चे को कहीं कर दिया, हमारे को कोई कर दिया, जनमान का हमको पूरा खतरा है कि बाहर आके मर्डर तो करेगा। इनका पेशावर धंधा है ऐसा मेरे को लग रहा है। तो गुजरात सरकार से एक निवेदन है हाथ जोड़ के, इस ऐसे मुजरिम को समाज में खुला न छोड़े, उनको फांसी की सजा दिलवाने का कष्ट करे।